જે ભારતીય કિસાન સંઘના પ્રમુખ વિનુભાઈ રાદડિયા, વડિયા કુકાવાવ તાલુકાના. આજ અમારે સોળમી ઓગસ્ટે અતિવૃષ્ટિની વરસાદ પડેલો છે. તો આજે જે અમે શૂટિંગ ઉતારેલું છે એની અંદર તમે જોઈ શકો છો કે આજે પાથરા વીસ વીઘાની માંડવી ઉપાડેલી, એમાં પાંચ વીઘાના પાથરા આજ વરસાદની અતિવૃષ્ટિને હિસાબે સાંજના રાત્રિના વરસાદ સાડા પાંચથી સાડા સાત વાગ્યા સુધીનો જે સોળમી ઓગસ્ટે પડ્યો એ પાથરા તણાઈ અને પાછળ જોઈ શકો છો ડેમ દેખાય છે, ડેમની અંદર જતા રહ્યા છે. પણ આજે ખેડૂતને પારાવારિક નુકસાની થઈ રહી છે. કોઈના ખેતરોના પાળા તૂટી ગયા છે, કોઈનો મગફળી ઉખેડી નાખી છે, કોઈના સોયાબીન ઉખેડી નાખ્યા છે, કોઈને કપાસ ઉખેડી નાખ્યો છે. આજે ભાગ્યાજી આવ્યા છે, એમને ભાગ્યાના ભાગમાં કાંઈ ટાણે આવે એવું રહ્યું નથી. એટલો અતિશય અતિશય વરસાદ વૃષ્ટિ થઈ, જે ચાલીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો એવો વરસાદ થયેલો છે. આ માર આપણે છે બબાભાઈ હીરાભાઈ રાદડિયા, એના ખેતરની અંદર માંડવી ઉપાડી હતી, એ ખેતરની અંદર એને પારાવારિક નુકસાની થઈ છે. કાકા બોલો, કેવી નુકસાની થઈ?
કેવી નુકસાની થઈ છે?
હા, તમારે આજે ઢુંઢિયા પીપરિયાની અંદર સોળ ઓગસ્ટ બે હજાર પચીસનો અતિવૃષ્ટિને હિસાબે આજે ઢુંઢિયા પીપરિયાથી સુડા સોરઠ રોડ જાય એ એ રોડને આખે આખો ઉખાડી અને તમે જોઈ શકો છો કે સાઈડ લાઈન કરેલો છે. આ આખે આખો રોડની હાલત એવી કરી નાખી છે કે કાંઈ વટે માર્ગુને ક્યાંય અવર જવર જવું હોય તો કોઈ જઈ શકે એવું નથી, એવી પરિસ્થિતિ કરી નાખી છે. હું ભાઈ, આ છે પોઝિશન આપણા રોડની.
આ રોડનું પડ ઉપાડી ઉપાડીને ગટરમાં મેલ દીધા આખે આખા.
હે
રોડના પડ ઉપાડી ઉપાડીને ગટરમાં મેલ દીધા.
આવડા આખે,
આ આની અંદર જોઈ શકો આમ
હા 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 હા, ઓહો હો હો, આ તો ગટરની અંદર આખો રોડ વયો ગયો છે.
રોડ ઉપાડી ઉપાડીને ગટરમાં મેલ દીધા.
આ સરકારશ્રીને આપણે પ્રાર્થના અરજ કરીએ કે ભાઈ તમે જેમ બને એમાં થોડુંક રોડની કાર્યવાહી કરો. આ રોડ,
રોડ ઉપર પાણી હાલે એટલે આજ થાય ને પણ શું થાય પછી
હા, કેવું પાણી આવ્યું હતું બાપાઈ?
પાણીની તો વાત જ કરો, એ તો બધા ધંધા ચડાવી દીધા ખેડૂત બધા.
એવું છે. એમને નુકસાની કેવી છે આપણે ગામમાં?
નુકસાની છે હો, હારી એવી થઈ ગઈ છે.
બહુ નુકસાની છે. હા, પારા બારા બધા પાણી, હા, બધું જે પાકા મોલાયત રહી એ બધી ઉખેડી નાખી દીધી.
મારા બધાને તોડી નાખ્યા થોડું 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 ઉકેલી નાખી દીધી.
હા, બહુ આ જો આ ગંભીર ઘટના બની છે. પણ અતિવૃષ્ટિના હિસાબે આખો રોડના પોળા સાઇડલાઇન કરેલા છે. ઢુંઢિયા પીપરિયાથી સુડા રોડ જતા આ પોઝિશન કરેલી છે કે જે પોળા ઉખેડી અને ગટરની અંદર નાખેલા છે, આવી પોઝિશન કરી છે. આજે ઢુંઢિયા પીપરિયાની અંદર સોળ ઓગસ્ટ બે હજાર પચીસનો અનરાધાર વરસાદ પડ્યો છે, એને હિસાબે આજ ખેડૂતની માંડવી ઉપાડેલી છે. એ આજે આ બધી અતિવૃષ્ટિને હિસાબે આ જગ્યા હાવ એકદમ સાફ કરી અને બધી માંડવી મગફળી તણાઈ ગયેલી છે.
આની અંદર તમે જોઈ શકો છો જે માંડવીના જે પાથરા, મગફળીના પાથરા પડેલા હતા એ બધાય ધોવાઈને અને એ બધું નદીની અંદર કે સુરવા ડેમની અંદર તણાઈને અને જતું રહ્યું છે. તમે જોઈ શકો છો આ બધું મેદાન કરી નાખ્યું છે. આમાં ક્યાંય પાથરા બધા તાણીને અને વૈયા ગયા છે. અત્યારે બધા ખેડૂત, આ ખેડૂત જે છે અરવિંદભાઈની વાડી છે. એક મિનિટ ઉભો રહે,
ઉભા હું ટ્રેક્ટર લઈ આવું. અહીંયા તું તમે કહી દો ને બાપુને.
ઉભો એક મિનિટ. આ અરવિંદ ઉભો રહે એક મિનિટ. આ અરવિંદભાઈ, તમારું ખેતર છે, તમે શું કહેવા માગો છો કાલનો વરસાદ થયો એના માટે?
કાલનો વરસાદ બહુ હતો, જાનહાની બહુ છે, નુકસાની બહુ છે.
જાનાનીની તારી મગફળી, આ તમારી મગફળી છે એના તણાઈને વહી ગઈ ડેમમાં.
આ મગફળી ડેમમાં વહી ગઈ તણાઈ.
આ કેટલા વીઘાની હતી?
એ આમ તો પછી ત્રીસ વીઘાની, અટાણે તો પાંચ વીઘા જેવી ગઈ છે.
હા, બહુ ઝાઝી નુકસાની થઈ ગઈ છે. આ તણાઈને અને બધી વહી ગઈ, પાંસઠ વીઘાની મગફળી વહી ગયેલી છે. આજે ડેમ સામે જે ડેમ દેખાય છે એમની અંદર તમે જોઈ શકો છો આ તણાઈને વહી ગઈ છે. આ હાલત કરી નાખી છે મગફળીની, જોવો તમે. આ હોહરવી આમાં રસ્તામાં આગળ નહેરમાં ગટરમાં પડી છે. આ જો આ બધી અહીંથી આ બધી ખેંચી ગઈ માંડવી, આ બધી મગફળી ઉપાડેલી હતી બધી વહી ગઈ. જો આ રીતે ઓવાળ થઈને અને અટકાઈ ગયેલી છે અને ડેમની અંદર જતી રહી છે ઢૂંઢિયા પીપરિયાની મગફળી. ઢૂંઢિયા પીપરિયાની અંદર નળાધાર પંદરમી ઓગસ્ટ સોળમી ઓગસ્ટે વરસાદ પડેલો છે. આ ક્રોઝવેની જે પુલ રહ્યો એ પુલની માથે પાણી બે ફૂટ હાલ્યું જતું હતું, એવડું આખો આ બધી પાણીએ અવ્યવસ્થા કરેલી છે. ક્રોઝવેનો પુલમાં પણ ગાબડા પડી ગયા છે. ઢૂંઢિયા પીપરિયાની અંદર અતિવૃષ્ટિને હિસાબે ભયંકર પાણી આવેલું, હોનારત સર્જાયેલું છે. એને હિસાબે આ અમુક જગ્યાએ નુકસાનીઓ થયેલું છે. આ પુલ ઉપર આ તૂટી ગયેલો છે, ગાબડા પડી ગયેલા છે. બંને બાજુ પુલની સાઈડમાં ધોવાણ થઈ ગયેલું છે, જોઈ શકો છો. આ બાજુ પુલમાં પણ ખાડા પડી ગયેલા છે. સોળ ઓગસ્ટ બે હજાર પચીસનો અનળાધાર ઢૂંઢિયા પીપળાની અંદર વરસાદ થતા બે અઢી કલાકમાં સાત આઠ ઇંચ પડવાથી ખેડૂતની બહુ નુકસાની થઈ છે, પારાવારિક નુકસાની. આ જે મગફળી છે એ આગળ બે ખેતર આગળ ઉપાડેલી હતી, ત્યાંથી તણાઈને અને અહીંયા તમે જોવો છો કે આ ઢગલા કરી દીધા, કપાસને દાટી દીધો. પારાવારિક નુકસાની દુનિયાની થયેલ છે. અત્યારે આ ડેમને કાંઠે જુઓ તમે, એકદમ હોહરવી બધી મગફળી તણાઈને પડેલી છે. આજે મજૂરો દ્વારા ભેગી કરવામાં આવે છે. મોટામાં મોટી નુકસાની થયેલી છે અતિવૃષ્ટિના હિસાબે. આ બધા પાથરા તણાઈને અને ડેમની અંદર પાંચ વીઘાના માંડવીના પાથરા આજે તણાઈને અને ડેમની અંદર વહી ગયેલા છે.
માંડવી તો વીસ વીઘા, તેમાં પાંચ વીઘાના પાથરા ત્રણે નીકળી ગયા બધા. આ નુકસાની થયેલ છે. સોળ ઓગસ્ટ બે હજાર પચીસનો dhudhiya પીપરિયાની અંદર અતિવૃષ્ટિને હિસાબે જ્યાં પાકા રોડ હતા ત્યાં આકડે મોટા રેતીના ઢંગ ચડાવી દીધા છે. તમે જોઈ શકો છો કે રોડ ઉપર રોડ ઉપર રેતી આવી ગઈ છે. પાકા રોડ ઉપર દુનિયાની રેતીના મોટા મોટા ઢંગ ચડાવી દીધા છે. આ બધા સિમેન્ટ રોડ પાકા છે, આ એની ઉપર આ રેતી આવેલી છે. dhudhiya પીપરિયામાં સોળ ઓગસ્ટના વરસાદ અતિવૃષ્ટિને હિસાબે હોનારત થયેલું છે. આ ફરતોય જે પાકા રોડ હતા એની માથે બમ્પર રેતી આવી ગયેલી છે. બબે ત્રણ ત્રણ ફૂટ ચડી ગયો છે ઢગ.